મૌર્ય સામ્રાજ્ય ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસથી એકસો પંચ્યાસી, ટોટલ એકસો ને સાડત્રીસ વર્ષ. ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય. ભારતના વાસ્તવિક ઇતિહાસના યુગની શરૂઆત. ભારતમાં સૌપ્રથમ સુચારુ શાસન વ્યવસ્થાની શરૂઆત. પૃષ્ઠભૂમિ. સંઘર્ષ વિશ્વમાં સત્તા સ્થાપવા માટે ગ્રીકો અને ઈરાનીઓ વચ્ચે, જેમાં ગ્રીકોની જીત થઈ. ગ્રીકો એલેક્ઝાન્ડર અથવા સિકંદર, મેસેડોનિયા રાજા ફિલિપનો પુત્ર. ઈરાનીઓ સાયરસ બીજો. ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસ ઝેલમનું યુદ્ધ અથવા હાઇડેસિયલ યુદ્ધ, તક્ષશિલાના શાસક પોરસ અને અલેક્ઝાન્ડર વચ્ચે. જીત અલેક્ઝાન્ડર. ભારતનો વિસ્તાર સેલ્યુકસ નિકેટરને સોંપી પરત ફરે છે. ઈસવીસન પૂર્વે ત્રણસો ત્રેવીસ અલેક્ઝાન્ડરનું બેબીલોન મુકામે તેત્રીસ વર્ષની વયે આકસ્મિક મૃત્યુ. વિશ્વનો એકમાત્ર શાસક. જન્મ મેસેડોનિયા, યુરોપ. મૃત્યુ બેબીલોન, એશિયા. દફનવિધિ ઇજિપ્ત, આફ્રિકા. ભારત પાટલીપુત્ર મગધ. નંદવંશ સ્થાપક મહાપદ્મનંદ, હાલ અથવા અંતિમ ધનાનંદ. ચાણક્ય ભારત પર સિકંદર આક્રમણ કરવા આવી રહ્યો છે, ભારતને બચાવવા માટે પ્રયત્ન કરો. ધનાનંદ ચાણક્યનું અપમાન કર્યું. ચાણક્ય પ્રતિજ્ઞા, જ્યાં સુધી નંદવંશનો નાશ નહીં કરું ત્યાં સુધી માથે શિખા બાંધીશ નહીં. ધનાનંદ અને દાસી મુરાનો પુત્ર ચંદ્રગુપ્ત કૌટિલ્ય અથવા ચાણક્યની મદદથી નંદવંશનો નાશ કરી ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસમાં મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. એક ચંદ્રગુપ્ત મૌર્ય એન્ડ્રોકોટસ અથવા સેન્ડ્રોકોટસ ગ્રીકો દ્વારા. ઈસવીસન પૂર્વે ત્રણસો પાંચ સેલ્યુકસ નિકેટર સાથેના યુદ્ધમાં ચંદ્રગુપ્ત મૌર્યની જીત. પરિણામ, હિન્દુ કુશ પર્વતમાળાને બંને રાજ્યોની સહિયારી ગણાવી અને કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન પ્રદેશો મેળવ્યા. ચંદ્રગુપ્તે સેલ્યુકસની પુત્રી હેલન સાથે લગ્ન અને સેલ્યુકસને પાંચસો હાથીઓની ભેટ આપી.
સેલ્યુકસે મેગેસ્થનીઝ તત્વચિંતક મોકલ્યો. ઇન્ડિકા ગ્રંથ ભારતના પ્રમાણભૂત ઇતિહાસનો ગ્રંથ. મેગેસ્થનીઝ ભારતના ઇતિહાસ પિતા. પ્રથમ જૈન સંગીની ત્રણસો બીસી, પાટલીપુત્ર ખાતે સ્થૂલીભદ્રની અધ્યક્ષતામાં બાર અંગોનું સંકલન. સૌરાષ્ટ્રનો સુબો પુષ્પગુપ્ત, સુદર્શન તળાવનું નિર્માણ. જૈન ધર્મનો સ્વીકાર ભદ્રબાહુના સંપર્કમાં આવતા. અંતિમ સમય શ્રવણ બેલગોડા, કર્ણાટક. ચંદ્રગીરી પહાડી પર ઉપવાસ દ્વારા કાયાક્લેશ. સંલેખના પદ્ધતિ અથવા સંથારો અથવા અન્નજળનો ત્યાગ. મહાઅમાત્ય, તમામ મંત્રીઓનો વડો ચાણક્ય. બીજું બિંદુસાર, અમિત્રઘાત અથવા સિંહસેન, આજીવક સંપ્રદાયના અનુયાયી. આજીવક સંપ્રદાયના સ્થાપક મક્ખલી ગોસાલ. ભાગ્યવાદી વિચારધારા. મહાઅમાત્ય, શરૂઆતમાં ચાણક્ય, પછી ખલ્લાટક. રાજદૂત એક ડાયમેક્સ, સિરિયાના રાજા એન્ટિયોક્સ પહેલાના દરબારમાં. ત્રણ વસ્તુની માગણી: મીઠી મદિરા, સુકાયેલા અંજીર, દાર્શનિક. જેમાં એન્ટિયોક્સ પ્રથમે દાર્શનિકની વહેંચણી માટે નમ્રતાથી ના પાડી. બીજું ફિલાડેલ્ફસ, મિસરના રાજા ટોલેમી બીજાના દરબારમાં. પુત્રો અશોક, ઉજ્જૈનનો સુબેદાર. સુસીમ, તક્ષશિલાનો સુબેદાર. બળવો ઓલવવામાં નિષ્ફળ. મૃત્યુ ઈસવીસન પૂર્વે બસો બોતેરમાં બિંદુસારનું મૃત્યુ. ત્રીજું અશોક. ઓળખ દેવનામપ્રિય, પ્રિયદર્શી, સુભ્રંદાગીનો પુત્ર, કરમૌલી, અશોકવર્ધન, બુદ્ધ શાક્ય. મંત્રી રાધાગુપ્તની સહાયતાથી નવ્વાણું ભાઈઓની હત્યા, ચાર વર્ષ સુધી સંઘર્ષ, ઈસવીસન પૂર્વે બસો ઓગણસિત્તેરમાં રાજ્યાભિષેક. સામ્રાજ્ય, વિશાળ સામ્રાજ્યની સ્થાપના. કલિંગનું યુદ્ધ ઈસવીસન પૂર્વે બસો એકસઠ, રાજ્યાભિષેકના નવમા વર્ષે. ખારવેલ અથવા જયંત અને અશોક વચ્ચે અશોકની જીત. અશોક પાટલીપુત્ર મૌર્ય વંશ, ખારવેલ કલિંગ, ચેદી વંશ અથવા મહામેઘવાન વંશ. ઉલ્લેખ હાથી ગુફા અભિલેખ. હૃદય પરિવર્તન, ભેરી ઘોષની નીતિનો પરિત્યાગ કરી ધમ્મઘોષની નીતિ અપનાવી.
ત્રીજી બૌદ્ધ સંગીની બસો પચાસ બીસી, પાટલીપુત્ર ખાતે મોગલીપુત્તિસની અધ્યક્ષતામાં અભિધમ્મ પિટકનું સંકલન. સૌરાષ્ટ્રનો સુબો તુષાસ્ફ, નહેરોનું નિર્માણ. બૌદ્ધ ધર્મ ઉપગુપ્ત દ્વારા સ્વીકાર, બાળ ભિક્ષુક નિગ્રોથથી પ્રેરિત. શિલાલેખ માટે પ્રેરણા દરાશય પ્રથમ થી પ્રેરાઈને નિર્માણ કરાયેલ. સિક્કા આહતના સિક્કા અથવા પંચમાર્કના સિક્કા, સોના અથવા ચાંદીના. મૌર્ય સામ્રાજ્યના પાંચ ભાગ: ઉત્તરાપથ તક્ષશિલા, અવંતીરાષ્ટ્ર ઉજ્જૈન, પ્રાચી પાટલીપુત્ર, કલિંગ તૌશાલી, દક્ષિણાપથ સુવર્ણગીરી. બૌદ્ધ ધર્મનો પ્રચાર દક્ષિણ ભારતના ચોલ અને પાંડ્ય શાસકો સુધી, પાંચ સમકાલીન ગ્રીક શાસકો સુધી: સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા, સિરીના, એપિરસ. શ્રીલંકા મહિન્દ્રા અને સંઘમિત્રા દ્વારા પુત્ર અને પુત્રી. ગ્રાન્ટ ટ્રંક રોડ તક્ષશિલાથી તામ્રલિપિ, નિર્માણ ચંદ્રગુપ્ત મૌર્ય. કલકત્તાથી પેશાવર સડકે આઝમ શેરશાહ સુરી. કલકત્તાથી પેશાવર ગ્રાન્ડ ટ્રંક રોડ ડેલહાઉસી, હાલ નેશનલ હાઈવે ટુ. મુખ્ય ઉદ્દેશ્ય શાંતિ અથવા સામાજિક વ્યવસ્થા ટકાવી રાખવી, માતા પિતાનું સન્માન, બ્રાહ્મણોનું સન્માન, સાધુઓનો આદર સત્કાર, ગુલામો પ્રત્યે દયાભાવ. સામ્રાજ્યનું વિભાજન પૂર્વ અને પશ્ચિમ. ચોથું કુનાલ, પશ્ચિમ ભાગ. પાંચમો દશરથ, પૂર્વ ભાગ. છઠ્ઠો સંપ્રતિ, અશોકની જેમ જૈન ધર્મ માટે કાર્ય કરનાર શાસક. સાત શાલિશુક, આઠ દેવવર્મન, નવ શતધન્વન, દસ બૃહદર્થ. આ વંશનો અંતિમ શાસક સેનાપતિ પુષ્યમિત્ર શુંગ દ્વારા હત્યા અને શુંગ વંશની શરૂઆત. સાહિત્ય ક્ષેત્રે અર્થશાસ્ત્ર કૌટિલ્ય દ્વારા સંસ્કૃત ભાષા, ભારતના જાહેર વહીવટનો પ્રથમ ગ્રંથ, સરકારની વહીવટી અથવા સંચાલન વ્યવસ્થાની માહિતી કૌટિલ્ય. અન્ય નામો ચાણક્ય, મેકિયાવલી, વિષ્ણુગુપ્ત, મહાઅમાત્ય, તક્ષશિલાના આચાર્ય દ્વિજર્ષભ, શ્રેષ્ઠ બ્રાહ્મણ. ઇન્ડિકા મેગેસ્થનીઝ દ્વારા મૌર્ય સામ્રાજ્યની પ્રમાણભૂત માહિતી આપતો ગ્રંથ. સમાજની સાત ભાગમાં વહેંચણી. હાલ ગ્રંથ નથી, પરંતુ ગ્રીક યાત્રીઓના વૃત્તાંતોમાં ઉલ્લેખ.
મુદ્રા રાક્ષસ વિશાખદત્ત દ્વારા જાસૂસી નાટક. કથા સરિત સાગર સોમદેવ. પતંજલિ મહાભાષ્ય. જાતક કથાઓ મૌર્ય સામ્રાજ્યની માહિતી પ્રાપ્ત. પુરાતાત્વિક સ્ત્રોત શિલાલેખ, સ્તંભલેખ, ગુફાલેખ. લિપિ બ્રાહ્મી, ખરોષ્ઠી, ગ્રીક, અરમાઈ. ભાષા પાલી, પ્રાકૃત, ઈરાની, અરમાઇક. જુનાગઢ શિલાલેખ બ્રાહ્મી અને પ્રાકૃત. શોધવાનું શ્રેય સ્ટીફન થેલર અથવા કર્નલ ટોડ. વાંચનમાં સફળ જેમ્સ પ્રિન્સેફ. ત્રિલેખ રાજાઓ અશોક, રુદ્રદામા, સ્કંદગુપ્ત. સંકળાયેલ ગુજરાતી ભગવાનભાઈ ઇન્દ્રજીત. શ્રેષ્ઠ સ્થાપત્ય સાંચીનો સ્તૂપ અશોક દ્વારા. ફિરોજ શાહ તુગલક દિલ્હી સલ્તનતના શાસક. ટોપરા અને મેરઠના અભિલેખોને દરબારમાં સુશોભન માટે મૂકનાર શાસક. વિસ્તરણ કેન્દ્ર, પ્રાંત, ચક્ર, આહાર, સંગ્રહ, ગ્રામ. જ્યાં કેન્દ્રમાં રાજા, પ્રાંતમાં રાષ્ટ્રપાલ, ચક્રમાં કુમાર, આહારમાં પ્રાદેશિક, સંગ્રહમાં ગોપ અને ગ્રામમાં ગ્રામિક. મહત્વના અધિકારીઓ: સમાહર્તા મહેસૂલ ખાતાનો વડો, સીતાધ્યક્ષ ખેતી વિભાગનો વડો, વ્યવહારિક ધર્મસ્થીય એટલે કે દીવાની અદાલતના ન્યાયાધીશ, પ્રદેશતા કંટક શોધક ફોજદારી અદાલતના ન્યાયાધીશ, રાજુક જમીન સર્વેક્ષણ અધિકારી, ધમ્મ મહામાત્ર ધાર્મિક રાજગુરુ, અંતપાલ કિલ્લાનો રક્ષક, પ્રદેશત્રી લશ્કરી ખાતાનો વડો. સપ્તાંગ સિદ્ધાંત રાજ્યના વહીવટ માટેની રચના, સાત અંગોનો ઉલ્લેખ. પતનના કારણો કેન્દ્રીયકૃત શાસન પ્રણાલી, શાંતિવાદી નીતિ, સામ્રાજ્યનું વિભાજન, નબળા વારસદારો, અર્થવ્યવસ્થાનું પતન. આવી જ પરીક્ષા સંલગ્ન માહિતી માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.